MAHEMDAVADના વાંઠવાડી ગામ પાસે પૂરના પાણીમાં કારમાં ફસાયેલ પાંચ લોકોનું પોલીસે રેસ્ક્યુ કર્યું. વાંઠવાડીથી વમાલી ગામ જવાના રોડ પર વરસાદી પાણી ભરાયા હોવાથી ત્યાં કાર ફસાઈ ગઈ હતી. પોતાના સ્વજનોને અમદાવાદ એરપોર્ટ પર મૂકી ઉમરેઠ પરત તરફ જતા આ કાર વરસાદના પાણીમાં ફસાઈ જતા કારમાં સવાર વ્યક્તિએ જિલ્લા કલેક્ટરને જાણ કરી હતી. કલેક્ટરે તુરંત જ police તથા બચાવ ટીમને જાણ કરતા MAHEMDAVAD પોલીસના જવાનો જેસીબી સાથે જઈને કારમાં સવાર તમામ પાંચ વ્યક્તિઓને બહાર કાઢવામાં આવ્યા હતા.
બીજો ઉતાર લે લ્યા. કઈ ગયો મૂકો. આ સાહેબ ઉતારે છે ને એટલે આપણે વાંધો નહીં એનો.
આપણા ઘરના ગાડી ફસાઈ છે ને એટલે સરપંચ ફોન કરે છે.
બસ નીકળી જાઓ હવે.
હલો બધા નીકળી જાઓ. હલો, ઘરના ગાડી ફસાઈ છે અને અંદર છ સાત
એ તો લઈ આવીએ પછી વાંધો ગાડી.
તમે પાછળ જતા રહો. ભાઈ નીકળો ને ભાઈ, તમે બધું નીકળો પેલા, બીજું બધું પછી.
ભાઈ ડ્રાઈવર નીકળી જાઓ, ગાડી એમને એમ ખેંચી લઈએ. ભાઈ આગળ જોજો. હા
બહુ આગળ ના જાય હમણાં એક મિનિટ.
હા
આ જેસીબી થી ખાલી ફોરેલું છે ને એની આગળ ના જશો.
હા, પેલો ફોન ને એવું લઈ લો,
હા હા, એ તો હાલ દઉં.
ખિસ્સા મૂકી દો તમારા.
એને વાગ્યું છે પગ.
બોલો રણછોડ કી જય, કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
બસ બસ.
બસ હવે
ઓય આવે છે ને ટ્રેક્ટર થી ખેંચી લો.
સરપંચ,
જેથી અહીં પાછો આવી જા.
સરપંચ હો, લાલ ટી શર્ટ છે
થયું નહીં એટલે સારું છે ભગવાન.
હમ હા, એ તો ઓળખું ને, પણ એ તો નંબર જ નતા લાગતા હવે.
એ સરપંચ છે. બધું આ મારો પણ અત્યારે આ ભાઈ જે સરપંચ છે ને મેહુલભાઈ, એમને ફોન કરતા ખબર પડી.
હમ અરે અમે ત્યારના લગે.
મને આવી ખબર જ નહીં, નકર હું તમને તમારા જોડે ના આવું યાર, મારા જોડે. અરે મને આ ફરી ગાડી આવી ને.
અને ચાલ.